ભાજપ દ્વારા અંતે જૂનાગઢ બેઠક પરથી ઉમેદવાર તરીકે સીટિંગ એમપી રાજેશ ચુડાસમાના નામની જાહેરાત કરાઈ હતી. ત્યારે પ્રથમ પ્રતિક્રિયા આપતા તેઓએ જણાવ્યું હતું કે ફરી તક આપવા બદલ હું પક્ષનો આભારી છું. તેમણે મોવડી મંડળ અને પક્ષના કાર્યકરોનો આભાર માન્યો. રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે દરેકને ટિકિટ માંગવાનો હક હોય છે પક્ષમાં, ત્યારે ભાજપ જંગી લીડથી જૂનાગઢ બેઠક જીતશે તેવો ભરોસો વ્યક્ત કર્યો હતો. જૂનાગઢ જિલ્લાના ગડુ ખાતેથી તેમણે પ્રતિક્રિયા આપી હતી. મહત્વનું છે કે junagadh loksabha bethak પર નામ જાહેર કરવા બાબતે લાંબા સમય સુધી કોકડું ગૂંચવાયેલું હતું. તો જૂનાગઢ બેઠક ઉપર ચર્ચા ઘણી બધી ચાલતી હતી, કોકડું ગૂંચવાયેલું છે એવી પણ વાતો વહેતી થઈ હતી અને અસમંજસની સ્થિતિ ભાજપ માટે પણ હતી. પણ આખરે ગઈકાલે જે રીતે ભાજપ દ્વારા જૂનાગઢ બેઠક પરથી ઉમેદવાર તરીકે સિટિંગ એમપી છે તેમને તેમનું નામ જાહેર થયું છે, તેમને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે રાજેશ ચુડાસમાને. ત્યારે સૌથી પહેલા તેમણે પ્રતિક્રિયા આપી છે અને પ્રતિક્રિયા આપતા તેમણે કહ્યું કે ફરી તક આપવા બદલ તેઓ પક્ષના આભારી છે અને તેમણે મોવડી મંડળ અને પક્ષના કાર્યકરોનો પણ આભાર માન્યો અને એ પણ તેમણે કહ્યું કે દરેકને ટિકિટ માંગવાનો પક્ષમાં હક હોય છે, પણ ફરી એકવાર મારા પર વિશ્વાસ મૂક્યો તેના બદલ હું પક્ષનો આભારી છું. અને સાથે પોતે જીતનો પણ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે. કહ્યું કે ભાજપ જંગી લીડથી આ જૂનાગઢ બેઠક પર જીત મેળવશે. જૂનાગઢ જિલ્લાના ગળુ ખાતે હતા ત્યારે તેમણે આ પ્રતિક્રિયા આપીને જેવું નામ જાહેર થયું ત્યારે તેમના સમર્થકોમાં પણ એક ખુશીનો માહોલ હતો, કારણ કે કેટલાય સમયથી આ કોકડું ગૂંચવાયું હતું અને એક ચર્ચા પણ ચાલી રહી હતી કે તેમને ટિકિટ નહીં અપાય, ફરી એકવાર રિપીટ નહીં કરાય. પણ ગઈકાલે જે રીતે નામ આવ્યા અને એમાં તેમને ફરી એકવાર તક આપવામાં આવી છે તેને લઈને તેમણે આભાર પણ વ્યક્ત કર્યો અને સાથે જંગી લીડથી તેઓ આ બેઠક પરથી જીત હાંસિલ કરશે તેવો આશાવાદ પણ તેમણે વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે junagadh loksabha bethak પર નામ જાહેર કરવા બાબતે લાંબા સમય સુધી કોકડું ગૂંચવાયેલું હતું ને આખરે એ અસમંજસની સ્થિતિ હવે મટી ગઈ છે.